Chhota Udepur જિલ્લાના પાવીજેતપુર તાલુકાનું વિભાજન કરી કદવાલ નવો તાલુકો બનાવવા બનાવવામાં આવતા વિસ્તારના લોકો તાલુકાની કચેરી સુરસવા ફળિયા બનાવવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. આજે ગઢબોરિયાદ પંચાયતના કોમ્યુનિટી હોલ ખાતે પૂર્વ ધારાસભ્ય વિચારભાઈ રાઠવાની અધ્યક્ષતામાં વિસ્તારના આગેવાનો, સરપંચો, ઉપસરપંચો, પૂર્વ સરપંચ સહિતના આગેવાનો ભેગા થઈ અને ચર્ચા કરી હતી.
દિલ્હી ગયો હતો, બરાબર? એટલે પંચાણું થાય એવું થવા દેવું નથી એમ. એટલે દિલ્હી ગયા પછી હું બારોબાર પાછો આવ્યો ગાંધીનગર, એટલે સત્તર આઠ બે હજાર પચીસ ના રોજ મુખ્યમંત્રી પાસે ગયો હું, ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે. એમને મેં વાત કરી, મેં કહું, અને દિલ્હીથી ફોન કરાયો, એટલે ત્યાંથી કીધું કે ભાઈ કોઈ પણ સંજોગોમાં તાલુકા પંચાયતની ચૂંટણી આવતા પહેલા તમારે કદવાલને માન્યતા ગમે તે સંજોગોમાં આપી દેવાની છે. અને તબદીલ કરવાનું હોય, તબદીલની વહીવટી કાર્યવાહી આ આ જે છે કોહવાવાળી જમીન એ ગૌચર છે, એટલે તબદીલ થતો ટાઈમ લાગે. તમે બધા થોડા વહીવટમાં થોડા થોડા છો, તો તૈયારીમાં દરખાસ્ત મોકલવી એટલે શું કરવું પડે? તો ભાઈ સરકારી જમીન પેલી મોકલવી પડે, કાટકું આવે, બરાબર? એટલે મેં કીધું ભાઈ મોકલવાની નથી તમારે, બરાબર? એ ગૌચરવાળી તબદીલ કરવાની જવાબદારી મારી છે અને હું કરાવી લાવું છું સરકારમાંથી. હમણાં તમે અહીંયા જે જગ્યાએ તમે પસંદ કરી છે એ જગ્યાએ તમે કચેરીઓ બેસાડો. તમારે તો કચેરી અત્યારે ચાલુ કરવા વાળી પૂરતી વાત છે. હું બે મહિનાની અંદર એ જગ્યાની તબદીલ કરાવી લાવું છું અને પછી આપણે કાર્યવાહી કરશું એમ. એટલે એ વાત બધી પૂરી થઈ ગઈ છે. એટલે બીજે ત્રીજે આ બધું કરવાનું નહીં કશું. તમને મારા વિશ્વાસ હોય તો મારી વાત સાંભળો.
વિશ્વાસ પાકો છે. પણ પેલું કાગળિયું બનાવી દઈએ તો તમને જ આપી દઈએ.
બાકી કાગળિયું બનાવી લો, એ કાગળિયા વાળા પાસે પછી તમારે જવાનું, મારી પાસે નહીં આવવાનું. મારી વાત સાંભળો તમે, હજુ પણ તમને કહું પાછું.
એમ કે કમ સાહેબ,
ના, મેં તો ઊભો નહીં, મેં એક નાનો માણસ છું. મારી વાત સાંભળો, હજુ તને કહું, આ જાહેરમાં મારી વાત છે. તમારે જો કાગળિયું કરો તો તમારે પછી જવાનું.
પણ સરકારને
મારે પછી એમની ભાઈ એ કરવાનો આજે વિષય જ નથી. આજે
તમે
આજે મારી વાત સાંભળો તમે, તમે મારી વાત સાંભળો. તમે વહીવટમાં રહ્યા છો ભાઈ, તમે સરપંચ હતા કે નહીં?
હા,
આજે ને આજે કઈ થઈ જવાનું છે કે તો આમ કામ તમે તમને મેં કીધું તમને બધાને બોલાવશું, માજી સરપંચો, માજી ડેપ્યુટી સરપંચો, ચાલુ સરપંચો, ચાલુ ડેપ્યુટી સરપંચો, માજી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યો, ચાલુ જિલ્લા તાલુકા પંચાયતના સભ્યો, તમામ રાજકીય પાર્ટીના આગેવાનો.
નહીં થાય.
અમારે કંઈ આમાં કોઈએ કશું કંઈ લઈ જવાનું નથી. મારી વાત સાંભળો, કોંગ્રેસ વાળા, આપ વાળા, જે કંઈ છે હોદ્દેદારો છે એમને બધાને બોલાવશું. આપણે બધા બેસશું, બસો ત્રણસો લોકો, બધી ચર્ચા કરશું. બધા તમારા ચાલુ સરપંચોના સહી સિક્કા પર દરખાસ્તની દઈ, એટલે કદવાલ ગ્રામ પંચાયતની જમીન છે, પણ કદવાલ ગ્રામ પંચાયત એ સરકારી જમીન છે. ગ્રામ પંચાયત જોડે વહીવટ કરવાનો છે. ગ્રામ પંચાયત કોઈ માલિક હોતી નથી, મિલકત સરકારી હોય છે. સરકારી એટલે આપણે પ્રજાની, સર્વ પ્રજાની. તો બધા જ સરપંચોની સહી સિક્કા કરીને સાથે દરખાસ્ત મોકલશું. મારી વાત સાંભળો.
એક એકાને મોકલવાનું.
હે?
આ તમને આલી હતી એ કાગળિયો સહીઓ
તમને
તમને આલી
કરીને.
કઈ કશું થાય નહીં, મારી વાત સાંભળો તમે.
હમણે નહીં થાય પણ વહેથી
તમને જ આલીએ ને.
આ બધું મારી
રહેતા વાંધો નહીં, પણ કાગળિયું નહીં રહે તો કોમ લાગશે સાહેબ.
મારી વાત સાંભળો.
આપણે
એ વસ્તુ હમણાં કઈ મારી બહુ ભાઈ સાંભળ, આ તો તમે પછી ચર્ચા કરો જે કરવાની, પછી તમે પહોંચે મેં જે કરો, મારે પેલા ટાઈમ પૂરો થઈ જાય છે એમ ધરો લ્યો, એટલે મેં ના પાડું. પાછો વચ્ચે ના આવી જાવ એમ કહેતા નહીં તમે, કારણ કે
નહીં સાહેબ,
ના, એટલે આ એમાં તમને આ પેલું કરવાનું જ છે જ, બરાબર?
તમારી આગળ મેં માથાકૂટ કરો.
તો એમની દરખાસ્ત બધાથી આપવી પડે એમ.
અમારી માંગણી તમારા સુધી આ છે કે આ
પણ
આ કરવાનું જ એમ.
વસ્તુની.
તમે જિલ્લા વિકાસ અધિકારી સાહેબ લખ્યું, બરાબર, મામલતદાર સાહેબ લખ્યું,
અહીં તમે કહો તેમ લખીએ, તમે કહો એમ લખીએ.
હા
એ કશું કરશો નહીં. મારી વાત મારી વાત ઉભા રહો, ઉભા રહો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. હજુ તમને સંતોષ ના મનસુખભાઈ, ટાઈપ કરાવી દો. પૂર્વ ધારાસભ્ય વિચાર બારિયા મને ઉદ્દેશી ના
હા, તો કયો
મોજે તમને તમારો લેટર સ્વીકાર્યો, મેં કાગળ આપી દઉં છું, તમારી મંજૂરી એમ યોગ્ય કરવામાં આવશે, તમને સંતોષ ના થાય તો. મારી વાત સાંભળો, કાલે મારે ત્રણ ફાઇલો લઈ લેવાની છે, ઉદઘાટન થયા એને ત્રીજે દિવસે મારે લઈને જવાનું છે.
બરોબર સાહેબ. તમે
એટલે તમે કીધું મને મારે તું યાર બોલ બોલ નહીં કરે.
એટલે અમે એડવાન્સ કાગળિયું બનાવી આલીએ તમને જ આલીએ.
અમુક નહીં બોલવા જેવી વસ્તુ.
બરાબર.
આજરોજ અહીંયા ભીખાપુરા ગ્રામ પંચાયતમાં કદવાલ વિસ્તારની સત્તર ગ્રામ પંચાયતોના સરપંચશ્રીઓ, માજી સરપંચશ્રીઓ અને તમામ સામાજિક અને રાજકીય આગેવાનો અહીંયા એકત્રિત થઈને મને બોલાવવામાં આવ્યો કે ભાઈ એક બેઠક છે ને ત્યાં તમે આવો, અમારી રજૂઆત સાંભળવાની છે. એટલે હું અહીંયા ઉપસ્થિત છું. આ બધા આગેવાનોની રજૂઆત એવી છે કે ભાઈ આ કદવાલ તાલુકો નવો બન્યો છે, તો કદવાલ તાલુકાની કચેરીઓ એટલે આખું તાલુકા મથક જે એનું સંકુલ બનવાનું છે એ સંકુલ એક જ જગ્યાએ બને, જેથી પાવી જે આપણે કદવાલ તાલુકાની પ્રજાને વહીવટી કામો કરાવવામાં સરળતાથી એક જગ્યાએ, એટલે એક દિવસમાં તમામ કચેરીઓની મુલાકાત લેવી હોય તો લેવાઈ જાય અને રખડવાનું નહીં થાય, વાહન વ્યવહારની તકલીફ ના પડે, સમાજ સુરક્ષાની દ્રષ્ટિએ તકલીફ ના પડે, એટલા માટે એમની માગણી હતી. ને બધાની માગણી છે કે ભાઈ આ કદવાલની વચ્ચે કદવાલ ગામની જ જે સીમની અંદર આવેલું સોસવા ફળિયું જે છે, એટલે એ સોસવા ફળિયાની અંદર સરકારી જમીન આવેલી છે અને બહુ મોટા જથ્થા ઉપર સરકારી જમીન છે, જેમાં ખટાશની પણ છે, આપણે વડોદ પાની ગ્રામ પંચાયતની પણ જમીન રાજપુર રેવન્યુની છે, પછી કદવાલની પણ છે અને ઓડિયા કલમની પણ છે. આ બધી થઈને બારસો તેરસો એકર જમીન છે. એટલે આ આગેવાનોની જે માંગણી છે આનંદની વાત છે. આટલું મોટું જો જગ્યા છે તો આખું સંકુલ આપણે એમાં બનાવશું ને ખૂબ મોટો સારો વિકાસ થાય, શૈક્ષણિક સંકુલો પણ એમાં બને. એટલે મેં એમની માંગણી સરકાર સુધી એ લાગણી હું પહોંચાડીશ અને એ લાગણી પહોંચાડીને સો ટકા રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ ખૂબ મોટા દિલના વ્યક્તિ છે અને હકારાત્મક દ્રષ્ટિવાળા છે. પ્રજાને જે તકલીફ પડે છે એના લીધે તાલુકો આપ્યો છે કદવાલ, એટલે ભવિષ્યની પેઢીને તકલીફ ના પડે એના માટે અચૂક તમારી બધાની માંગણી, આ અમારા કાર્યકરોની આગેવાનોની માંગણીને સ્વીકારશે. એ લાગણી અને માગણી હું પહોંચાડીશ અને સો ટકા બધી તમારે લાગણી અહીંયા મારા કાર્યકર્તાઓની આગેવાનોની છે કે સોસવામાં બને તો એ બનશે. એમાં કંઈ હવે બધાની ઈચ્છા, સૌની ઈચ્છા, પંચ
ભારત માતા કી.
પંચ એ પરમેશ્વર, એ લાગણીએ તમારી બધાની માગણી લાગણી અમે સરકારમાં હું પહોંચાડીશ. એ હું આટલી જ વાત છે, એના માટે એકત્રિત થયા હતા બધા.
આજ રોજ અમે ભીખાપુરા ગ્રામ પંચાયતના કમિટી હોલમાં સમગ્ર અમારા ભીખાપુરા પોકેટના ગામોના તમામ આગેવાનો, સરપંચશ્રીઓ, માજી સરપંચશ્રીઓ, તાલુકા સદસ્યશ્રીઓ, આગેવાનો, વેપારીઓ અને તમામ અહીંયા એકત્ર થયા હતા. ત્યારે પાવીજેતપુર તાલુકામાંથી વિભાજન થયેલ કદવાલ તાલુકો નવીન બનેલ છે, તેમાં અમે ખૂબ સંતોષ છે. પરંતુ અમારા જે વિસ્તારની અંદર અમારા ઊંડાણના ગામડાઓ છે, જેથી જે પ્રાથમિક સુવિધાઓની જરૂર છે અને જે સરકારશ્રીને નવા બિલ્ડિંગો કે નવા ઓફિસો બનાવવાની થાય છે, ત્યારે અમારી એક માંગ છે કે સોસવા ફળિયામાં બને, એમાં અમને ખૂબ રાહત અને સારું રહેશે. હા, એમાં અમારા છેવાડાના અમે ગામડા છે, છેવાડાના ગામડાથી લોકોને ઘણાની પાસે, કોઈની પાસે મોટરસાયકલ હોય, કોઈની પાસે ના હોય તો પગદંડી આવવાની મજબૂર થાય છે. ત્યારે રોડ રસ્તા પણ છે, જેથી વાહન વ્યવહાર અને લોકોને આવન જાવનમાં પણ સરળતા રહેશે. અને આ જે પેલેસ અમે બનાવવા માંગીએ છીએ એ હાઈવે અને એને ટચિંગ છે, જ્યાં સારી એવી સુવિધા પણ મળી રહેશે. રાઠવા પ્રતાપભાઈ, કંડા માજી સરપંચ.
આજે ગઢજૂથ ગ્રામ પંચાયતના પટાંગણની અંદર કદવાલ તાલુકાનું જે નિર્માણ થયું છે, નવો તાલુકો બન્યો છે, એ જગ્યાના સંદર્ભની અંદર આજે વિસ્તારના સરપંચો, આગેવાનો, તાલુકા સદસ્યો, માજી તાલુકા સદસ્યો, જિલ્લા સદસ્યો, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તમામ મળીને આ વિસ્તારની અંદર આજે એક અમારી રજૂઆત છે કે જે સોસવા ફળિયું આવ્યું છે એની અંદર જમીન જે છે બસો ને એકાવન સર્વે નંબર પૈકીમાં ત્રણસો ને પંદર જે એકર જમીન આવેલી છે એ પડતર ખુલ્લી જગ્યા છે. એની બાજુમાં ખટાસ, એનો સર્વે નંબર છન્નું, એ લગભગ દોઢસો એકર જમીન પડતર આવેલી છે, ખુલ્લી જગ્યા છે. અને એની બાજુમાં રાસપુર, એ પણ જગ્યા સરકારશ્રીની છે, ખુલ્લી જગ્યા છે. આ જગ્યાનું માધ્યમ એવું છે સાહેબ કે કદવાલ તાલુકો અસ્તિત્વમાં આવે, નવી ઓફિસો બનાવવામાં આવે ત્યારે અંતરિયાળ વિસ્તાર એટલે કે વીરપુર, સમડી, જાંબા, સેલવા, મોટી ખાંડી જેવા ગામો આ વિસ્તારથી આ જે જગ્યા છે નજીક સેન્ટરમાં પડે. બીજું કે આ જે જગ્યા છે બારિયા રોડથી પાવીજેતપુર મેન રોડને અડતી જગ્યા છે, એટલે આવા જવામાં પણ કોઈ પણ લાભાર્થીને તકલીફ ન પડે. વિસ્તાર મોટો છે જમીનનો, ખુલ્લી જગ્યા છે. આ જે જગ્યા સરકારશ્રી શોધે છે છતાં મળતી નથી, પણ અમારા જે પૂર્વજોએ જગ્યા રાખી મૂકી હતી, આજે અમારા કદવાલ સ્ટેટના દરબારોની જ આ જગ્યા છે અને આ જગ્યાનો સદુપયોગ થાય, વિસ્તારના આદિવાસીઓને લાભ મળે, પગદંડી ચાલતા જશે તો પણ એમને સરળતાથી વિકાસના કામો થશે. સરકારશ્રીનો પરિપત્ર છે કે સરળતાથી વિકાસ થાય, સરળતાથી વિકાસનો તાલુકો બને, એ હેતુસર અમને કદવાલ તાલુકો આપ્યો છે. માન્ય સરકારશ્રીને પણ વિનંતી કરું છું કે આ જગ્યા ખૂબ જ સરસ છે, પોતે સર્વે કરો, આ જગ્યા કેટલી ખુલ્લી અને વિશાળ છે એ જગ્યાનું સર્વે કરીને અમને સોસવા ફળિયાની જે જગ્યા કાયમી ધોરણે તાલુકો બિલ્ડિંગો બને એ જગ્યાને અમને ફાળવણી આપો, એવી જ મારી માગણી અને લાગણી છે. નરેન્દ્રસિંહ ઠાકોર, ભીખાપુરા.